નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના વણા ગામે આવેલ શ્રી શાહ એમવીટી વણા હાઈસ્કૂલની અંદર 77માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. શ્રી શાહ એમટીવી વણા હાઈસ્કૂલની અંદર ગણતંત્ર દિવસની ઉજવણી વણા સરપંચ અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી. આ પ્રસંગે વણા કેળવણી મંડળના પ્રમુખ કિશોરભાઈ શાહ તથા રાવજીભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ અંદર ધોરણ 10 અને 12માં પ્રથમ આવનારને ડૉક્ટર કિશોરભાઈ શાહ તરફથી ઇનામ પણ આપવામાં આવ્યા હતા. સરપંચ શ્રી ધ્રુવરાજસિંહ રાણા દ્વારા પણ શાળાના બાળકોને પ્રોત્સાહન આપવા માટે થઈ અને જુદી જુદી ચીજવસ્તુઓ આપી પ્રોત્સાહિત કર્યા હતા અને સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર તેમના દ્વારા જુદા જુદા ગીત ઉપર તેમને પોતાની પરફોર્મન્સ રજૂ કર્યું હતું. સાથે તેમના દ્વારા આ નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું. ભવાઈ, કવિતા, ગીત, સુગમ સંગીત અને મેદાની રમતોમાં રસ્સાખેંચ સહિતના જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. સમગ્ર ગામમાં ઉત્સાહમય વાતાવરણ બન્યું હતું. શ્રી શાહ એમવીટી વણા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ યુવરાજસિંહ રાણાએ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈ અને ખૂબ જ મહેનત કરી હતી. તેમની સાથે વિદ્યાર્થીઓ અને સ્ટાફ અને ગ્રામજનો દ્વારા પણ ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમ ઉજવાય તે માટે થઈને ખૂબ જ મહેનત કરી હતી. ત્યારે ખાસ કરી અને વણા કેળવણી મંડળના જે મહેમાન ઉપસ્થિત રહ્યા હતા તેઓ પણ ખૂબ જ ખુશ થઈ ગયા હતા.